નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં અને આજે અમે લઈ આવ્યા છે એક મહત્વની ખબર દાહોદ શહેરથી, જ્યાં નાગરિકો એક સંદેશ આપ્યો છે આતંકવાદના વિરોધમાં. તો ચાલો જાણીએ શું છે આજની મોટી ખબર. દોસ્તો, 22 એપ્રિલ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ નિર્દોષ નાગરિકો પરના આતંકી હુમલાએ આખા દેશને હચમચાવી દીધો છે. આ હુમલામાં 26 પ્રવાસીઓના મોત થયા, જેમાં 3 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. આ ઘટનાના વિરોધમાં દાહોદ શહેરે એક અનોખું પગલું ભર્યું છે. સમગ્ર દાહોદ શહેરના તમામ બજારોએ સજ્જડ બંધ પાડી આતંકવાદની આ ઘટનાનો જોરદાર વિરોધ નોંધાવ્યો. નાના મોટા વેપારીઓ, દુકાનદારો અને સ્થાનિક નાગરિકો એક થઈ આ બંધને સંપૂર્ણ સમર્થન આપ્યું.
કાશ્મીર હુમલામાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં દાહોદના સમગ્ર વેપારી મંડળે સખત વિરોધ બંધ પાડીને નોંધાવ્યો છે અને આ લગતી કાર્યવાહી ભારત સરકાર દ્વારા કરવામાં આવે તેવી માંગ અમારી છે. તેના માટે આખું દાહોદ આજે બંધનું એલાન પાડ્યું છે અને સમગ્ર વેપારી મંડળ તેમાં જોડાયેલા છે.
પહેલગામ આતંકવાદી હુમલાના હિસાબે દાહોદ નાના મોટા વેપારીઓ બંધના સંબંધ અમને એનો વિરોધ નોંધાવીએ છીએ, વિરોધ નોંધાવેલા છે. એનામાં દાહોદ સમર્થન, દાહોદ પૂરા નાના મોટા વેપારી પૂરા બંધ કરેલા છે. એનાથી અમે એનો વિરોધ કરીએ છીએ.
જય હિન્દ, જય ભારત. 22 તારીખે જે પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ સહેલાણીઓને મોતને ઘાટ ઉતાર્યા, તેના વિરોધમાં આજે આખા દેશની અંદર લોકોમાં ખૂબ રોષ છે, ખૂબ ગુસ્સો છે અને એ ગુસ્સો લોકો પોતાના ધંધા, રોજગાર, વેપાર બંધ રાખીને વ્યક્ત કરી રહ્યા છે. તે તમે અહીંયા દાહોદમાં પણ જોઈ શકો છો. દાહોદ જિલ્લાની અંદર, દાહોદ શહેરની અંદર આજે એક પણ દુકાન, ઇવન કોઈ ચાની લારીવાળો કે કોઈ પાનના ગલ્લાવાળો કોઈ પણ ખુલ્લો નથી. ઇવન શાકભાજી પથારાવાળા પણ આજે એમણે પણ સ્વયંભૂ રીતે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને બંધને પૂરેપૂરું સમર્થન આપ્યું છે. જય હિન્દ, જય ભારત.
શહેરની ગલીઓ શાંત રહી, પરંતુ આ શાંતિમાં એક મજબૂત સંદેશ છુપાયેલો હતો: આતંકવાદનો દેશ એકજૂટ થઈને વિરોધ કરશે. આ હુમલાને વખોડી કાઢવા સાથે દાહોદના લોકોએ ભારત સરકારને એક મજબૂત માંગ કરી છે. તેઓએ માંગણી કરી છે કે સરકાર આતંકવાદ સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને ભવિષ્યમાં ભારતમાં આવા કોઈ આતંકી હુમલાઓ ન થાય તેવો ઠોસ પગલાં લે.
નમસ્કાર. થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદીઓએ જે જઘન્ય હત્યાકાંડ કર્યો છે, જે ધર્મ પૂછી પૂછીને બ્લેક પોઈન્ટથી ગોળીઓ મારવામાં આવી છે, તેના વિરોધમાં દાહોદ નગરને ગઈકાલે જે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, આજરોજ તારીખ 28/4/2025ના રોજ દાહોદ નગર ખરેખર દાહોદ નગરના તમામ નગરવાસીઓને, એ ચાહે મોટા વેપારી હોય, નાના વેપારી હોય, ચાહે રિક્ષા ચાલક હોય, ચાહે રેકડીવાળા હોય, તમામે હોટલવાળા હોય કે કોઈ પણ એસોસિએશને જે રીતનો અભૂતપૂર્વ સાથ સહકાર આપ્યો છે અને દાહોદને જે રીતે જડબે સલાક બંધ રાખી અને વિશ્વ સ્તરે એક જે મેસેજ આપણે કન્વે કર્યો છે તે બદલ દાહોદ નગરપાલિકા ટીમ પરિવાર વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, દિલથી આભાર માનું છું. ને બહુ વર્ષો પછી ખરેખર દાહોદને જે રીતે ખૂણે ખૂણામાંથી આટલી એકદમ જંગી સફળતા મળી છે બંધમાં. એ સૌના એ આપનો જ પ્રતાપ છે, આપણી એકતાનો પ્રતાપ છે. સંગઠન મેં શક્તિ હૈ. નમસ્કાર, ભારત માતા કી જય.
તમારી શું માંગણી છે કે સરકાર શું કાર્યવાહી કરે?
સમગ્ર દેશની નહીં, સમગ્ર દુનિયાની એક જ લાગણી છે કે આ પાકિસ્તાન નામનું જે આતંકવાદીનું કારખાનું ચાલે છે એનું નામો નિશાન નકશા પરથી હટાવી દેવું જોઈએ. અને વ્યક્તિગત રીતે હું મોદી સાહેબને એવી માંગણી કરું છું, બસ મોદી સાહેબ, 11 વર્ષ બહુ થયું, વિકાસના ઘણા કામો કર્યા આપણે. હવે 4 વર્ષ આપણે માત્ર ને માત્ર આ ટેરરિસ્ટોને, આ અલગાવવાદીઓને, આ આતંકવાદીઓને રવાના કરો, એમને ખદેડી નાખો ભારતમાંથી અને ભારત દેશ નહીં, એશિયા પણ આપણું આખું આતંકવાદી મુક્ત થાય એવી મારી આપને નમ્ર વિનંતી છે.
દાહોદના લોકોએ સ્પષ્ટ કર્યું છે કે આતંકવાદનો જવાબ એકતા અને શાંતિથી પણ આપી શકાય છે. આ બંધ દરમિયાન શહેરના વેપારી સમુદાય પણ પોતાની એકતા દર્શાવી. સાબરકાંઠા, સુરત અને મોરબી જેવા ગુજરાતના અન્ય શહેરોમાં પણ હુમલાનો વિરોધ થયો, જે દર્શાવે છે કે ગુજરાતની જનતા આતંકવાદ સામે એકજૂટ છે. આ ઘટનાએ દેશભરમાં શોકનું મોજું ફેલાવ્યું છે, પરંતુ દાહોદની જનતાએ પોતાના શાંતિપૂર્ણ વિરોધ દ્વારા એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંતુ હવે સવાલ એ છે કે શું સરકાર આ માંગણીને ગંભીરતાથી લેશે? શું આતંકવાદ સામે નક્કર પગલાં લેવાશે? આ વિશે તમારો શું અભિપ્રાય છે? શું દાહોદના બંધથી સરકાર પર દબાણ આવશે? નીચે કમેન્ટમાં તમારા વિચાર જરૂરથી શેર કરો અને આવી જ મહત્વની ખબરો માટે DTV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને નોટિફિકેશન બેલ દબાવો, જેથી દરેક બ્રેકિંગ ન્યૂઝ તમારા સુધી પહેલા પહોંચે. આજના સમાચાર અહીં સુધી. ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય હિન્દ.